Hello friends, welcome back to my channel. આજના વિડીયોમાં આપણે એક એવી રેસીપી બનાવતા શીખવાના છીએ જે તમે એક વખત બનાવી તો ઘરના લોકો વારંવાર બનાવવાનું કહેશે. અને એમાં આપણે બાજરાનો ઉપયોગ કરવાના છીએ. તો તમે જાણો જ છો કે શિયાળા માટે બાજરો એ સર્વશ્રેષ્ઠ ઔષધ છે. બાજરામાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે જે વજન કંટ્રોલ કરે છે. એ સિવાય મેગ્નેશિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, આયરન વગેરે જેવા પણ ગુણધર્મો હોય છે, જેના કારણે આપણે હેલ્ધી રહી શકાય છે. અને બાજરો તાસીરમાં પણ ગરમ હોય છે, જેના કારણે ઠંડીથી બચી શકાય છે. તો શિયાળા માટે તો બાજરો સર્વશ્રેષ્ઠ ઉત્તમ ગણી શકાય. તો આજે આપણે આ બાજરાથી જ એક રેસીપી બનાવવાના છીએ જે તમે પહેલાં ક્યારેય નહીં બનાવી હોય અને 100% હેલ્ધી અને ગુણોથી ભરપૂર એવી રેસીપી બનાવીએ. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તેના માટે અહીં આપણે એક વાટકી બાજરો લેવાનો છે. અહીં તમે માપમાં વધઘટ કરી શકો છો. ત્યાર પછી તેને એક મોટા વાસણમાં ઠાલવી લઈએ. ત્યાર પછી અહીં મેં 1 કપ જેટલું દૂધ લીધેલું છે અને હવે આ બાજરામાં થોડું થોડું દૂધ ઉમેરીએ. અહીં આપણે બધું જ દૂધ એકસાથે તેમાં નથી ઉમેરી દેવાનું, થોડું થોડું દૂધ ઉમેરતા જઈએ અને આ રીતે તેને મિક્સ કરતા જઈએ. જુઓ, અહીં થોડું થોડું દૂધ તેમાં મિક્સ કરીશું ને તો બાજરો તે બધું જ દૂધ શોષવા લાગે છે. તો આ રીતે એમાં થોડું દૂધ ઉમેરી અને તેને મિક્સ કરતું જવાનું. ફરી તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીં આપણે ટોટલ 1 કપ જેટલું તેમાં દૂધ મિક્સ કર્યું છે. હવે તેને ઢાંકી અને અડધા કલાક માટે એમને એમ રાખી દઈએ, જેથી કે તે સરસ રીતે નરમ થઈ જાય અને સરસ દાણા ફૂલી જાય. ત્યાં સુધીમાં આપણે એક પ્રોસેસ કરી લઈએ. અહીં મેં એક કડાઈ ગરમ કરવા રાખી છે અને તેમાં 1.5થી 2 ચમચી જેટલું ઘી ગરમ કરીએ. અહીં મેં ગાયનું ઘી લીધેલું છે. ઘી ગરમ થઈ જાય ત્યાર પછી અહીં આપણે ગુંદ લઈશું અને આ ગુંદને ઘીમાં તળી લેવાનું છે. જે લોકોને સાંધાના દુખાવા હોય, કમરના દુખાવા હોય, એમ અનેક દુખાવામાં રાહત આપે છે. અહીં આપણે જે અડદિયા બનાવતી વખતે કે કાટલું બનાવવામાં જે ગુંદ વાપરતા હોઈએ એ જ ગુંદ લેવાનું છે અને તેને સરસ રીતે તળી લેવાનું છે. ગુંદ તળાઈ જાય ત્યાર પછી અહીં મેં કાજુ, બદામ અને કિસમિસ લીધેલા છે અને તેને નાના ટુકડામાં કટ કરી લીધેલા છે અને તેને પણ આ જ ઘીમાં થોડા સાંતળી લઈએ. અને થોડા મેં તલ લીધેલા છે. આ રીતે 3થી 4 ચમચી જેટલા તલ લઈએ. હવે આ બધી જ વસ્તુઓને સરસ રીતે સાંતળી લેવાનું છે. તેનો કલર બદલાવા લાગે, થોડું લાઇટ બ્રાઉન કલરનું થવા લાગે એટલે તરત જ ઘીમાંથી કાઢી લેવાનું છે, તેને બળવા દેવાનું નથી.
જુઓ, આટલું લાઇટ બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી તેને તળવાનું છે. હવે અહીં અડધી કલાક થઈ ગઈ છે અને આ બાજરો પણ દૂધમાં સરસ રીતે પલળી ગયો છે. જુઓ, ચેક કરીએ તો આ દાણા છે તે થોડા મુલાયમ થઈ ગયા છે અને પોચા પડી ગયા છે અને દાણા ફૂલી ગયા છે. ત્યાર પછી અહીંયા આપણે એક મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં આ દૂધ અને બાજરાને ઉમેરી દઈએ અને તેને સરસ રીતે પીસી લેવાનું છે. અહીં આપણે આમાં પાણી ઉમેરવાનું નથી, ફક્ત દૂધ અને બાજરાને જ પીસવાનું છે, જરા પણ પાણીનો ઉપયોગ કરવાનો નથી. તો અહીં મેં તેને પીસી લીધું છે અને જુઓ, કંઈક આ રીતે આપણે એકદમ સ્મૂધ પેસ્ટ બનાવવાની છે. આમાં બાજરાની કણકી વગેરે રહેવું ન જોઈએ. કણકી વગેરે હોય તો ફરીથી તેને પીસી લેવાનું અને એકદમ આ રીતે મુલાયમ પેસ્ટ બનાવવાની છે. ત્યાર પછી તેને એક અલગ વાસણમાં કાઢી લઈએ. જુઓ, ફરીવાર જણાવી દઉં કે આવી સ્મૂધ પેસ્ટ હોવી જોઈએ, તેમાં બાજરાની કણકી વગેરે ન હોવી જોઈએ, એકદમ સ્મૂધ પેસ્ટ બનાવવાની છે. ત્યાર પછી ફરીથી ગેસની ફ્લેમ ઓન કરીએ અને તે જ કઢાઈ લઈશું અને તેમાં ફરીથી 1.5થી 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખીએ. ઘી ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં 1 ચમચી ચણાનો લોટ ઉમેરીએ અને તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી અહીં આપણે જે બાજરાને પીસીને રાખ્યો હતો તો બાજરા અને દૂધની પેસ્ટ છે તેને તેમાં ઉમેરી દઈએ અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં આપણે આ મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. જો ગેસની ફ્લેમ ફૂલ હશે તો વસ્તુ બળી જાય, તળિયે ચોંટી જાય કે વ્યવસ્થિત ન બને એવું બની શકે, એટલા માટે ગેસની ફ્લેમને ધીમી રાખવાની છે અને બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની. પહેલાં તો તેને મિક્સ કરતાં તે કંઈક આ રીતે થઈ જશે. જેમ જેમ આ લોટ શેકાતો જશે તેમ તે કણીદાર બનતો જશે અને એ જરૂર જણાય તો તેમાં વધારે થોડું ઘી ઉમેરી શકાય. અને આ રીતે તેને 5થી 10 મિનિટ સુધી મિક્સ કરતું રહેવાનું છે, જેથી કે આ લોટ સરસ રીતે પાકી જાય. અને જુઓ, જેમ લોટ શેકાઈ રહ્યો છે તેમ તેનો કલર પણ બ્રાઉન કલર થતો જાય છે અને કણીદાર બનતો જાય છે. ત્યાર પછી અહીં આપણે જે કાજુ, બદામ, કિસમિસ, તલને તળીને રાખ્યા છે તેને તેમાં સાથે ઉમેરી દેવાના છે અને સરસ રીતે મિક્સ કરી લઈએ. જુઓ, અહીં આપણે જેમ જેમ શેકતા જઈએ છીએ તેમ તેનો કલર છે તે ડાર્ક થતો જાય છે, ડાર્ક બ્રાઉન કલર થઈ જાય છે. હવે અહીં આપણે જે ગુંદ તળીને રાખ્યો છે તેને આપણે થોડું ખાંડી લઈએ. તો ખાંડણી દસ્તાથી આ રીતે અધકચરું તેને ખાંડી લેવાનું છે.
જુઓ, કંઈક આ રીતે આટલા પ્રમાણમાં તેને ખાંડવાનું છે. હવે તેને પણ આ બધી વસ્તુઓ સાથે ઉમેરી દઈએ. અહીં આપણે આ બધી જ હેલ્ધી વસ્તુઓ મિક્સ કરી અને એક એવી રેસીપી બનાવી રહ્યા છીએ જે બધી જ બીમારીઓનો દુશ્મન છે. જી હા, એક વખત શિયાળામાં આ રેસીપી બનાવશો તો આખા શિયાળામાં ક્યારેય પણ તાવ, શરદી, ઉધરસ થશે જ નહીં અને દરેક બીમારીથી બચી શકાય છે. ખૂબ જ સરસ એવી આ રેસીપી છે. શિયાળામાં એક વખત જરૂરથી ટ્રાય કરજો. દરેક વસ્તુ સરસ રીતે શેકાઈ જાય, મિક્સ થઈ જાય ત્યાર પછી અહીંયા આપણે એક નાની વાટકી જેટલો ગોળ લેવાનો છે અને તે ગોળને તેમાં સાથે મિક્સ કરી દઈએ. આ સિવાય પણ આમાં તમે નાળિયેરનો ભૂકો, નાળિયેરનું ખમણ, એલચીનો પાવડર, મરીનો પાવડર એવી ઘણી બધી વસ્તુઓ મિક્સ કરી શકો છો. મારા પાસે આટલી વસ્તુઓ અવેલેબલ હતી તેથી મેં આટલી વસ્તુઓ મિક્સ કરી છે. એ સિવાય ઘણી વસ્તુઓ આમાં ઉમેરી શકાય. જુઓ તો અહીં ગોળ પણ સરસ રીતે તેમાં મેલ્ટ થઈ ગયો છે અને આમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. હવે તેને થોડું ઠંડુ થવા દઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને થોડું ઠંડુ થવા રાખી દઈએ. ત્યાર પછી તેમાંથી આ રીતે આપણે ગોળીઓ વારી લઈએ. તમે થાળીમાં તેને પાથરી અને તેના ચોરસ ટુકડા પણ કરી શકો છો અથવા તો આ રીતે રાઉન્ડ બોલ પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે બધા જ બોલ્સ વાળી લેવાના છે. જુઓ તો અહીં રેડી છે શિયાળા સ્પેશિયલ એવી રેસીપી જે તમને દરેક બીમારીઓથી દૂર રાખશે, સાથે જ ટેસ્ટી પણ એટલી જ છે. બાળકોને અડદિયા વગેરે ન ભાવતું હોય, પરંતુ જો તમે એક વખત આ બનાવીને આપશો તો બાળકો પણ દરરોજ માંગશે. ખૂબ જ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી બને છે અને ખૂબ જ સોફ્ટ પણ બને છે. જુઓ, એકદમ સોફ્ટ બની છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.